બ્રેડ પકોડા તો તમે ઘણા ખાતા હશે, પણ આવા બ્રેડ પકોડા તમે ક્યારેય નહીં ખાતા હોય. જય જલારામ, Dimple and mom કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આ ચોમાસાની ઠંડી ઋતુમાં ગરમા ગરમ બ્રેડ પકોડા, જે ક્રિસ્પી પણ બનશે, જેને ઓછા તેલમાં બનાવશો અને સાથે તેનો મસાલો બનશે અલગ જ રીતે. રેગ્યુલર બોરિંગ મસાલાથી અલગ આપણે આજે આનો મસાલો અલગ રીતથી બનાવીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. બ્રેડ પકોડાનો આ અલગ રીતથી મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર એક પેનમાં બે ટેબલસ્પૂન તેલ નાખી અને તેમાં એક મોટી વાટકી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું. હવે તેમાં એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ અને એક ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી ઝડપથી સતળાઈ જાય એટલે તેમાં એક ચમચી નિમક એડ કરી તેને પણ મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે સાતળવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો થોડીવારમાં ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં પાંચસો ગ્રામ જેટલા બટેટા બાફીને મેશ કરીને એડ કરવાના છે. અમે ઓલરેડી બટેટાને બાફી તેની છાલ ઉતારી તેને મેશ કરીને રાખ્યા હતા, તેને ડુંગળીમાં એડ કરી અને મિક્સ કરીએ છીએ. તો તમે પણ આ રીતે કરી શકો છો. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે મસાલામાં એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી નિમક, કારણ કે નિમક ઓલરેડી નાખેલું હતું આગળ, અને એક ચમચી ગરમ મસાલો એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો તૈયાર છે. હવે તેમાં ઝીણી સમારેલી ધાણાભાજી એડ કરીને મિક્સ કરી દઈશું. તો તમે પણ જો બ્રેડ પકોડાના પહેલાં બોરિંગ મસાલાથી કંટાળી ગયા હોય તો આ નવીન રીતથી મસાલો બનાવીને બ્રેડ પકોડા એકવાર જરૂરથી બનાવજો, તમને ખૂબ જ ભાવશે. બેટર બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલની અંદર એક મોટો વાટકો ચણાનો લોટ લઈશું. તેમાં આપણે બે ચમચી જેટલો ચોખાનો પાવડર એડ કરીશું કે જેનાથી પકોડા ક્રિસ્પી બનશે. હવે તેમાં એક ચમચી નિમક એડ કરીશું અને એક પીચ જેટલા સાજીના ફૂલ એડ કરીશું. આ બધાને મિક્સ કરવા આપણે થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે. અહીંયા અમે એક ગ્લાસ પાણી લીધું છે, પણ એકસાથે નહીં નાખીએ કારણ કે ગાંઠા જામી જાય, એટલે થોડું થોડું કરી પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તમે જોઈ શકો છો આવી રીતે થોડું થોડું પાણી એડ કરવાનું, મિક્સ કરવાનું. આપણે આ બેટરને વધુ થીક પણ નહીં અને વધુ પાતળું પણ નહીં તેવું બનાવવાનું છે. એટલે તમે જોઈ શકો છો કે હજુ બેટર થીક લાગતા થોડું પાણી એડ કર્યું આપણે.
થોડું એવું જ પાણી હવે એડ કરીશું. બાકી આપણું બેટર ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણું બેટર બહુ થીક પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, તેવું સરસ એવું તૈયાર થઈ ગયું છે. ટોટલ અહીંયા પોણો ગ્લાસ પાણી વપરાયું છે અને આખા ગ્લાસમાંથી પા ગ્લાસ જેટલું પાણી બચ્યું છે. પકોડાને આપણે આ બેટરની અંદર ડીપ કરીને પછી તળતા હોવાથી પકોડા સરસ દેખાય તે માટે આપણે બેટરની અંદર થોડી એવી ઝીણી સમારેલી ધાણા ભાજી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. બેટર રેડી કર્યું ત્યાં સુધીમાં આપણો મસાલો પણ ઠંડો થઈને તૈયાર છે. હવે પકોડા બનાવવા માટે આપણે અહીંયા બે બ્રેડની સ્લાઇસ લીધી છે. તેમાંથી એક સ્લાઇસ પર આવી રીતે ચમચી ભરીને મસાલો લઈ મૂકી અને તેને સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. પકોડા સરસ મસાલાથી ભરી લઈશું કે જેથી તે ટેસ્ટી લાગે અને આ મસાલો તો છે પણ ટેસ્ટી. તો આવી રીતે સરસ રીતે સ્પ્રેડ કરી અને તેના ઉપર બીજી બ્રેડની સ્લાઇસ મૂકી લઈશું. હવે તેને વચ્ચેથી આપણે પકોડાનો શેપ આપવા માટે કટ કરી લઈશું. પાંચસો ગ્રામ બટેટાના મસાલાનો માપ રહે તે રીતે અમે અહીંયા મીડિયમ સાઇઝની બ્રેડનું મીડિયમ સાઇઝનું પેકેટ લીધું છે. તમે જે ક્વોન્ટિટીમાં બનાવો મસાલો તે પ્રમાણે બ્રેડ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આ પકોડા કટ થઈને તૈયાર છે. આવી જ રીતે આપણે બીજા બધા બ્રેડની અંદર મસાલો ભરી કટ કરી અને પકોડા તૈયાર કરી લઈશું. એક પેનમાં તેલ લઈને તેને ગરમ થવા ગેસ પર મૂકી દીધું હતું. આવી રીતે થોડું બેટર એડ કરીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ ગરમ થઈ ગયું છે. હવે પકોડાને આપણે આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે તેમાં ડીપ કરી લઈશું. તમે ધ્યાનથી જોઈ શકો છો કે આવી રીતે ચારે બાજુથી પકોડાનું બેટરથી કોટિંગ કરી લેવાનું છે અને સરસ મજાનું કોટિંગ થઈ જાય એટલે તેને તેલમાં તળી લઈશું. ચોમાસામાં તો દરેકને પકોડા ખાવાનું મન થાય અને તેમાં પણ જો આપણે આ અલગ મસાલાથી પકોડા બનાવીએ તો તેનો સ્વાદ ત્રણ ગણો વધી જાય છે. તમે જોઈ શકો છો કે એક સાઈડ હલકી બ્રાઉન તળાઈ ગઈ છે એટલે આપણે તેને પલટાવી અને બીજી સાઈડ પણ તેવી સરસ રીતે તળી લઈશું. અને આપણે અહીંયા ચોખાનો લોટ એડ કર્યો છે એટલે વધુ તેલ પણ નહીં રહે અને ક્રિસ્પી બનશે તે તો અલગ જ. તો તમે જોઈ શકો છો કે હલકો બ્રાઉન કલર પકોડાનો થઈ ગયો છે એટલે આપણે હવે તેને પેનની બહાર કાઢી લઈશું. તેલ સરખું નિતારી અને આપણે તેને ડીશમાં પેનની બહાર કાઢી લઈશું. તો આપણા ગરમા ગરમ અલગ મસાલાની રીતથી બનાવેલા પકોડા બિલકુલ તૈયાર છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવા બન્યા છે ને? બહારથી ક્રિસ્પી અને અંદરથી ચટપટો મસાલો એટલા ટેસ્ટી બને કે નાનાથી લઈને મોટા દરેક આ ખાવા માંગશે. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.